ેશાન અનેક અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ નિવારણ નહીં આવતા ખેડૂતોમાં નારાજગી પાદરા તાલુકાના સિહોર ગામ પાસેથી પસાર થતી વીરપુર નર્મદા માઇનોર કિનાલ માં જાડી

જાડી ઝાખરા અને સાફ સફાઈના અભાવે ખેડૂતોના પાક ને વ્યાપક નુકસાન થતું હોવાના આક્ષેપ સાથે રોષ વ્યક્ત કર્યો હતો. નર્મદા કેનાલ સાફ સફાઈ અને રિપેરિંગ ન કરવામાં આવતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે અને ખેડૂતે અધિકારીઓ સામે નારાજગી વ્યક્ત કરી હતી. ચૌહાણ ગણશ્યામભાઈ રાવ સિવર મારું ગામ છે આ મારું કેનલ પર ખેતર છે ઓછામાં ઓછી દસ વીઘો મારી જમીન છે અત્યારે ઝાડી ઝોખરાને લીધે કેનલ કેનાલમાં એટલો બધો કચરો છે કે એની કોઈ હદ નથી કેનલમાં પાણી છોડે એટલે ઓછામાં ઓછું છે ને આવતા વારમાં જ છલકાઈ જાય છે અને છલકા તો મારું અઢળક નુકસાન થાય છે ઓછામાં ઓછી ચાર વિઘા જે જમીન મારી અત્યારે બગડે જ છે પણ કેનલો સાહેબોને અમે જાણ કરી પણ કેનલોમાં સાહેબો અત્યારે એવું કહે છે કે રિપેરિંગ કરાવવા માટે આયા હતા પણ એવું કે છે કે આવું પાણી છોડે એટલે રિપેરિંગ નહીં થાય કેમ એટલે અંદર એટલો બધો કચરો છે તેની કોઈ હદ નહીં મને પુષ્કળ નુકસાન છે ઓછામાં ઓછી ચાર વિઘણ નુકસાન છે અત્યારે મને દર દર વર્ષે ઓછામાં ઓછી ચાર થી પાંચ વર્ષે મને નુકસાન પુષ્કળ અઢળક નુકસાન થાય છે મારું નામ પ્રમાર પ્રવીણભાઈ મોહનભાઈ મુકામ પોસ્ટ સિહોર તાલુકો પાદરા જિલ્લો વડોદરા આજ રોજ પાદરા તાલુકાના સિહોર ગામે વર્ષોથી જૂની વીરપુર માઇનલ કેનલ આવી છે અને તે ઘણી ખૂબ જ ગંભીર રીતે જર્જરિત હાલતમાં થઈ જ છે અને પાણી સદંતર આ છે પાણી માટેનો કોઈ પ્રશ્ન અમારો છે નહીં પણ પાણી માટેનો પ્રશ્નમાં એવું છે કે પાણી આ છે તો કેનાલ ઉભરાય છે અને કેનાલો સાફ કરવામાં આવતી નથી વારંવાર ગામના રહીશોને અમારા પા સિહોર થી ત્રણ કિલોમીટરના દૂર એક ધાર્મિક ગણપતિ દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં આગળ હરિભક્તોને જવા માટેની ખૂબ એવી અડચણ પડે કે જાહેર રસ્તા ઉપર ડીચન ડીચન પોણી થઈ જાય છે જે બાબત નો વિડીયો કરીને લાગતા વળગતા કેરલ ના અધિકારી સાહેબ શ્રીઓ વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ આ બાબતે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની બેદરકારી રાખીને કોઈ પણ કાયદેસરના પગલા ભરવામાં આવતા નથી કે સદર બાબતે કોઈ પણ રિપેરિંગ કામ કરવામાં આવતું નથી અને ખેડૂતોના હિત માટે ખેડૂતોના આડોસપાડોની જે જમીનો છે જમીનો કેનલના પાણીના લીધે કેટલું ભારે નુકસાન થાય છે અને એ જગતના તાજ ખેડૂતને આ નુકસાનીનો અધિકારીઓના પાપના લીધે આ સદાર ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે મારું નામ જાદવ દિલીપભાઈ જસભાઈ ગામ સિહોર તાલુકો પાદરા હવે અમારા ગામની અંદર દરાપુરાથી વીરપુર સિહોર મદાપુર સિહોર ને વીરપુર માઇનોર કેનાલ આવેલી છે આ અત્યારની સર પોઝિશન એવી છે કે આજે ઘણા વર્ષોથી અમારી જે કેનાલ અમારા ગામમાંથી જે પસાર થાય છે એ જાય છે અને એની વચ્ચે અમારા એક રસ્તો આવેલો છે જે ઈટોલા છે ગણપતિ મંદિર છે હવે એની અંદર એવું છે કે છેલ્લે જે મેઇન રસ્તો છે એની બાજુમાં જ વર્ષોથી કેનાલ છલકાઈ જાય છે પૂરેપૂરી હવે એવી પરિસ્થિતિ છે કે આજુબાજુના ખેતરોમાં પાણી જતું રહે છે અમે ચોમાસામાં તો ચાર મહિના હેરાન થઈએ જ છે પણ આ શિયાળો આખો છે હવે અમે એટલા ત્રાસી ગયા છે ખરેખર આગળ અમે એટલું બધી રજૂઆત કરી છેલ્લા ત્રણ ચાર વર્ષથી એનો કોઈ રિસ્પોન્સ કોઈ જવાબ આપતો નહીં હા કરીશું હા કરીશું હવે હવે અત્યારની પોઝિશનમાં આજે અમે મીડિયાને અહીંયા બોલાવ્યું છે હવે અત્યારે જે અમને અહીંયા જે આજે અમે જે શૂટિંગ લીધું છે એ હાલત જોવો તો બહુ હાલત ખરાબ થઈ ગઈ છે એટલે અત્યારની ખેડૂતોને પાણીની જરૂર તો છે જ એના વગર ચાલે એવું નથી પણ અત્યારે એટલી જ જરૂરિયાત કે મેઇન કેનાલનું રિપેરિંગ થવું જ જોઈએ અત્યારે એટલે ખરેખર એની સાફ સફાઈ થવી જ જોઈએ અને છે કે પડી ગયા એ પણ એને રિપેર થવા જ જોઈએ એટલે અમારી સરકારને અને અમારે નર્મદા યોજનાને એવી ખાસ એમણે અમને વિનંતી કરીએ છીએ કે એનું સત્વરે જલ્દી એનું નિરાકરણ આવે અને ગામમાં જે અહીંયાથી જે લોકો રસ્તે જાય છે એ હેરાન ના થાય અમારી બસ એટલી રજૂઆત છે